નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. ગઈકાલે મુન્દ્રાના વહીવટી તંત્રે જે પણ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી કરી એને હું બિરદાવું છું, પણ સાથે વહીવટી તંત્રને એવી વિનંતી પણ કરું છું કે ગરીબ હોય કે સાહુકાર હોય, કોઈ પણ રાજકીય પક્ષનો વ્યક્તિ હોય, એણે દબાણ કર્યો હોય તો એ દરેકના દબાણ તમે તોડી નાખો. ઘણી વખત એવું થાય કે કોઈ રાજકીય આગેવાન હોય કે કોઈ સાહુકાર હોય, એનો દબાણ મૂકી અને વહીવટી તંત્ર ગરીબોના દબાણ દૂર કરે છે. તો પ્રથમ તો અમે વહીવટી તંત્રને એવી વિનંતી કરીએ છીએ કે જે પણ લોકોના આવા દબાણો હોય એ તમને દૂર કરવા જોઈએ. બીજો, કાલે સત્તા પક્ષે જ્યારે રોડ રસ્તા ઉપર ઉતરી અને પોલીસની હાજરીમાં જે રીતે ગાળાગાળી કરી, વહીવટી તંત્ર ઉપર ગોંચ બોલાવી અને રોડ રસ્તા બ્લોક કરી દીધા. અને મેન જોવાની વાત એ થાય છે કે સત્તા પક્ષના જે આગેવાનો છે, જે મુન્દ્રા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, એજ્યુકેટેડ માણસો છે, એ પોલીસની હાજરીમાં ગાળાગાળી કરે છે, પોલીસને ચેલેન્જ કરે છે કે તમારામાં તાકાત હોય તો અમારી ધરપકડ કરી બતાવો. છતાં પોલીસ એમની ધરપકડ નથી કરતી અને પ્રેમથી સમજાવે છે. ત્યારે પોલીસ સામે પણ પ્રશ્ન ઉપડે છે કે જો કોંગ્રેસ પાર્ટીના લોકો જ્યારે કોઈ પણ શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરતા હોય છતાં પોલીસ એને ધરપકડ કરી અને પોલીસ સ્ટેશન લઈ જતી હોય છે, ત્યારે શું આ મુન્દ્રાની પોલીસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી ડરી ગઈ છે? કારણ કે વહીવટી તંત્ર હાજર છે, મામલદાર હાજર છે, પ્રાંત અધિકારી હાજર છે અને એની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે જે પોતાને શિસ્તબદ્ધ પાર્ટીના નેતાઓ લેખે છે, ભૂંડામાં ભૂંડી ગાળો બોલે છે, છતાં પોલીસ એમને સમજાવવા આવે છે અને સમજાવટ કરે છે, ત્યારે સવાલો પોલીસ અને વહીવટી તંત્ર પણ ઉઠે છે. ત્યારે અમારી પોલીસને, વહીવટી તંત્રને પણ વિનંતી છે કે જો તમારી કામગીરીમાં કોઈ ખલેલ પહોંચાડતો હોય, એ ગમે એવો માથાભારે વ્યક્તિ હોય, ગમે એ રાજકીય પક્ષનો આગેવાન હોય, એના સામે પણ તમે કાયદેસરની કાર્યવાહી કરો તો જ ન્યાયતંત્ર જળવાઈ રહેશે. પણ કાલે તમે જે વાલ અદાલતની નીતિ અપનાવી છે એની સામે કોંગ્રેસ પાર્ટી અને પ્રજા પણ તમને સવાલો કરે છે. જય હિન્દ, જય માતાજી.